ગુજરાતમાં એક બાદ એક હની ટ્રેપના કિસ્સાઓ છે તે વધી રહ્યા છે, ત્યારે ગુજરાતના Surendranagar માંથી વધુ એક હની ટ્રેપનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં એક વિડીયો વાયરલ કરવાની લાલચમાં આપીને લગભગ લાખો રૂપિયા પડાવવામાં આવ્યા છે. શું છે સમગ્ર ઘટના, પોલીસ દ્વારા કયો મોટો ખુલાસો કરવામાં આવ્યો છે, તે દરેક વાત કરીશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આપણે જોયું હતું કે થોડા સમય અગાઉ ક્ષત્રિય મહિલા અગ્રણી એટલે કે પદ્મિની બાનો પણ ક્યાંક હની ટ્રેપમાં ફસાવવાનો જે એક ઘટના હતી તે પણ સામે આવી હતી અને એ બાદ ગુજરાતમાં અનેક એવી હની ટ્રેપની ઘટનાઓ છે તે સામે આવી રહી છે. જો વાત કરવામાં આવે Surendranagar ની, તો Surendranagar માંથી પણ એક આવી જ હની ટ્રેપની ઘટના સામે આવી છે, જેમાં એક યુવતીના મહંત સાથેના વિડીયો વાયરલ કરીને પાંચ શખ્સોએ મોટી રકમ પડાવી હતી, જે બાદ પોલીસને જાણ થતાં સમગ્ર મામલે તપાસ હાથ ધરવામાં આવી હતી. Surendranagar માંથી આજે હની ટ્રેપની ઘટના સામે આવી છે, જેમાં એકલી રહેતી અપરિણિત યુવતીનો મહંત સાથેનો વિડીયો બનાવવામાં આવ્યો હતો, જે બાદ બંનેને બ્લેકમેલ કરી અને ફસાવવાનો પ્રયત્ન કરાયો હતો, જે બાદ તેમની પાસેથી ખંડણીની રકમ પણ માંગવામાં આવી હતી, જેમાં ખોટો વિડીયો બનાવી નવ પોઈન્ટ પિસ્તાલીસ લાખ જેટલી મોટી રકમ પડાવી લેવામાં આવી હતી. સાથે જ ઘરમાં ઘૂસીને હથિયાર દેખાડીને નવ પોઈન્ટ પિસ્તાલીસ લાખની રોકડ રકમ મહિલા પાસેથી પડાવી લેવામાં આવી હતી. Surendranagar ના બી ડિવિઝન પોલીસે તમામ તત્વોની અટકાયત કરીને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે આ પાંચ શખ્સોને કાયદાનું ભાન છે તે પોલીસ દ્વારા કરાવવામાં આવ્યું છે. સૌથી પહેલા તો આ સમગ્ર ઘટનાને લઈને પોલીસ શું કહી રહી છે તે પણ સાંભળીએ.
Surendranagar જિલ્લા પોલીસ વડા ડૉક્ટર ગિરીશ પંડ્યા સાહેબની માર્ગદર્શન હેઠળ Surendranagar જિલ્લામાં શરીર સંબંધી ગુના ન બને અને અન્ય ગુનાહિત પ્રવૃત્તિઓ ઉપર લગામ લાગે તે માટે સૂચના આપવામાં આવેલ હતી. આ અંતર્ગત Surendranagar city B division police station વિસ્તારમાં જે એક ફરિયાદી બહેન રહે છે, તેઓ અપરિણિત છે, લગ્ન નથી કરેલા અને તેમના પિતા ગુજરી ગયેલા છે અને માતા વયોવૃદ્ધ છે. તેઓ છેલ્લા ચાલીસ જેટલા વર્ષથી એક મહંતની સેવા ચાકરી કરતા હતા. આથી આ જે મહંત જે છે તે તેમના ઘરે અવારનવાર આવતા રહેતા હતા. તો આ આ વખતે એક આરોપી જે છે હર્ષદ રમણભાઈ કોળી, આ જે આરોપી જે છે તેઓએ પૂર્વ આયોજિત કાવતરું રચી ફરિયાદી જે બહેન છે તેમના ઘરમાં ગેરકાયદેસર પ્રવેશ કરી ફરિયાદી તથા જે સહાયક છે તેમનો ખોટી રીતે વિડીયો ઉતારી વિડીયો વાયરલ ન કરવા માટે કુલ છરી બતાવી કુલ દસ લાખ રૂપિયા જેટલી માંગણી કરેલી હતી. અને આ માંગણી માટે તેમણે ઘરમાં રહેલા કુલ રૂપિયા બે લાખ પિસ્તાલીસ હજાર રોકડા તથા ફરિયાદીના ઘરની નજીક આવેલી બેંક ઓફ ઇન્ડિયાની એક બ્રાન્ચમાંથી એફડી તોડાવીને કુલ સાત લાખ રૂપિયાની માંગણી કરી કુલ સાત લાખ રૂપિયા, એમ ટોટલ કુલ નવ લાખ રૂપિયા, નવ લાખ ને પિસ્તાલીસ હજાર રૂપિયા બળજબરીથી કઢાવી કઢાવી લીધેલ હતા. આથી આ કામના જે આરોપીઓ છે, કુલ પાંચ જેટલા આરોપીઓ વિરુદ્ધ સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ જે આરોપીઓ જે છે, આરોપીના નામ આ અનુસાર છે. પ્રથમ આરોપી જે છે હર્ષદભાઈ રમણભાઈ સારલા, બીજા આરોપી છે વિરમભાઈ કાળુભાઈ સારલા, રોહિતભાઈ ઉર્ફે ભાણો ચકાભાઈ કોરડિયા, રવિભાઈ રાજુભાઈ જિંજુવાડિયા, શૈલેષભાઈ ઉર્ફે શક્તિ રમેશભાઈ અગારા. આ કુલ પાંચ આરોપીઓ જે છે એ પાંચ આરોપીઓની અટક કરવામાં આવેલ છે અને ધોરણસર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે અને રિમાન્ડ મેળવવામાં આવેલ છે. ઉપરાંત જે પણ નવ લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા બળજબરીથી કઢાવી લેવામાં આવેલ હતા તેને પરત લેવામાં આવેલ છે.
એટલે જે પ્રમાણે અત્યારે હાલ ગુજરાતમાં એક બાદ એક હની ટ્રેપની ઘટનાઓ વધતી જાય છે, ત્યારે Surendranagar માંથી પણ એક આવી જ ઘટના સામે આવી છે કે જેમાં આપણે જોયું હતું કે અનુમતિ વગર જે પાંચ જેટલા શખ્સો છે એ લોકો આ અપરિણિત મહિલા અને મહંત જ્યાં રહેતા હતા ત્યાં ઘૂસી જાય છે ને એ બાદ વીડિયો ઉતારે છે અને વીડિયો ઉતાર્યા બાદ તે લોકોને બ્લેકમેલ કરવામાં આવે છે. જોકે અત્યારે હાલ આરોપી છે એની ધરપકડ કરી દેવામાં આવી છે. પોલીસ દ્વારા વધારાની જે કાર્યવાહી છે તેને પણ શરૂ કરી દેવામાં આવી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.